બગસરા નગરપાલિકા સામે ભાજપના જ સામાજિક કાર્યકર ચિરાગ પરમાર 20 દિવસ પહેલા બનેલ સીસી રોડમાં ભ્રષ્ટાચાર થયાના આક્ષેપો કર્યા. નબળી ગુણવત્તાવાળો સીસી રોડ બનતા સ્થાનિક લોકો અને વેપારીઓમાં રોષ ફેલાયો. amreliના બગસરા શહેરમાં ગોંડલિયા ચોકથી શિવાજી ચોક સુધી રોડ પર રસ્તાનું લેવલ તેમજ રોડ રસ્તામાં ગંદકીનું પાણી ભરાઈ રહે. રોડમાં ક્યાંય પાણીનો નિકાલ નથી. રોડમાં બે દિવાલમાં લેવલ અને પાણી ભરાય છે, તેનો નિકાલ કરવામાં નહીં આવે તો ચિરાગ પરમારે આંદોલનની ચીમકી ઉચ્ચારી. રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે. નગરપાલિકાને પણ તાળાબંધી કરવામાં આવશે. તેની સંપૂર્ણ જવાબદારી નગરપાલિકાના અધિકારીઓની રહેશે.
શું કહેશો બગસરા શહેરના
એલા ભાઈ, આ રોડ તો બન્યો છે, આ ભૂગર્ભ ગટર.
તો આપનું નામ શું?
મારું નામ છે મોહમ્મદ રફીક.
શું પ્રશ્ન છે?
પ્રશ્ન છે, આ રોડ બનાવ્યો છે નવો નવો, આમાં પાણી નકરું આવે ભૂગર્ભ ગટરનું, અને અમારા આ દુકાન પાસે રોજ હાવણા મારવા પડે. અને આ રોડ નવો બન્યો, બધે ખાડા છે, બધી દુકાનો પાસે. આ મારી દુકાન જોઈ લો, આગળ સલીલ ફૂટવેર છે, ત્યાં સીધું બધું પાણી ત્યાં દુકાન પાસે જ આવે, પગથિયા જ આવે છે, અને રોજ હાવણા મારવા પડે છે. 1 કલાક હાવણા મારી છે ત્યારે પાણી બધું જાય છે, અને ઉપરથી પાણી આવે છે, બધું મારી દુકાન પાસે આવે છે. અને આનો કાંઈક નિકાલ બિકાલ કરાવો યાર. આ કુંડી જો, આ દેખાડો, કુંડી જોઈ લો, આ ખાડા જોઈ લો, આ કાંઈ રીત છે યાર? રજૂઆત કરી ચિરાગભાઈને, જમાલભાઈને, બેને રજૂઆત કરી કે આ થઈ જાય થઈ જાય. સવારે જો આ ઓલા ભાઈ ભારત ઇલેક્ટ્રોનિક પાસે ત્યાં ભરાણી હતી, ત્યાં ત્યારે ભાઈ ફોન કર્યો, મેં ફોન કર્યો, પછી ઓલા ઉમેશે ફોન કર્યો, અને આ મારુતિ પાસે કુંડી સી ભરાઈ ગઈ હતી અને આગળ બે કુંડી સી ઉભરાઈ ગઈ હતી.
અશોક મણવરનો રિપોર્ટ, S9 news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.